TOB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાણસ્માના નગરજનો દેશભક્તિના રંગે રંગાયા. આજરોજ ચાણસ્મા ખાતે ધારાસભ્યશ્રી, મામલતદારશ્રીની અધ્યક્ષતામાં અને નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું, જેમાં પોલીસ કર્મીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકો, નગરજનો, રાજકીય આગેવાનો રાષ્ટ્રધ્વજ લઈને ડીજેના તાલ સાથે રેલી યોજી. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ચાણસ્મા ખાતે ધારાસભ્યશ્રી અને મામલતદારશ્રીની અધ્યક્ષતામાં આજે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં સરદાર પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કરી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાયું. આ તિરંગા યાત્રામાં વેપારીઓ, સામાજિક સંસ્થાઓ, સ્કૂલોના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા અને આઝાદી માટે બલિદાન આપનાર શહીદોને યાદ કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી, મામલતદાર શ્રી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ, નગરપાલિકાના કર્મચારીઓ, ભાજપ, કોંગ્રેસ શહેર અને તાલુકાના હોદ્દેદારો મોટી સંખ્યા હાજર રહ્યા. સમગ્ર શહેર દેશભક્તિના રંગે રંગાયું હોય તેવું વાતાવરણ સર્જાયું. આઝાદીના 78મા વર્ષને પૂર્ણ થવાના અવસરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફરીથી તમામ દેશવાસીઓને પોતાના ઘરે, કાર્યસ્થળે, દુકાને અને વ્યવસાયના સ્થળે ધ્વજ ફરકાવીને હર ઘર તિરંગા અભિયાનમાં જોડાવા માટેનું આહવાન કર્યું છે. જે સંદર્ભે ચાણસ્માના નાગરિકો પણ આ અભિયાનમાં જોડાવા માટે સહભાગી બની રહ્યા છે. દેશના તમામ લોકોમાં રાષ્ટ્ર ભાવનાને ઉજાગર કરતું અભિયાન એટલે હર ઘર તિરંગા અભિયાન. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી થવા માટે આહવાન કર્યું છે. તારીખ 12થી 15 ઓગસ્ટ સુધી સમગ્ર દેશવાસીઓ પોતાના ઘરે, કાર્યસ્થળે, દુકાને અને વ્યવસાયના સ્થળે ધ્વજ ફરકાવશે. તો આવો આપણે પણ આગામી તારીખ 12થી 15 ઓગસ્ટ સુધી ધ્વજ સંહિતાને ધ્યાનમાં રાખીને હર ઘર તિરંગા અભિયાન હેઠળ તિરંગો લહેરાવીને રાષ્ટ્ર પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાના આ સુવર્ણ અવસરને ઝડપી લઈએ અને શાનથી તિરંગો લહેરાવીએ. Report Kamlesh Patel, TOB news, Chanasma.
સવારે 9 વાગ્યાથી તિરંગા યાત્રાનું પ્રયાણ કરવામાં આવ્યું. સમગ્ર ચાણસ્મા વિસ્તારની અંદર જુદા જુદા સ્થળે આ યાત્રા ગઈ. ઘણી જગ્યાએ એનું સ્વાગત પણ થયું. સ્કૂલોની અંદર જે રંગોલી પૂરી પૂરી હતી સ્કૂલના વિદ્યાર્થીઓએ, એ પણ નિહાળી અને છેલ્લે સરદાર ચોકની અંદર એનું સમાપન કરવામાં આવ્યું.
સવારે 9 વાગ્યાથી તિરંગા યાત્રાનું પ્રયાણ કરવામાં આવ્યું. સમગ્ર ચાણસ્મા વિસ્તારની અંદર જુદા જુદા સ્થળે આ યાત્રા ગઈ. ઘણી જગ્યાએ એનું સ્વાગત પણ થયું. સ્કૂલોની અંદર જે રંગોલી પૂરી પૂરી હતી સ્કૂલના વિદ્યાર્થીઓએ, એ પણ નિહાળી અને છેલ્લે સરદાર ચોકની અંદર એનું સમાપન કરવામાં આવ્યું. સવારે 9 વાગ્યાથી તિરંગા યાત્રાનું પ્રયાણ કરવામાં આવ્યું. સમગ્ર ચાણસ્મા વિસ્તારની અંદર જુદા જુદા સ્થળે આ યાત્રા ગઈ. ઘણી જગ્યાએ એનું સ્વાગત પણ થયું.
ચાણસ્મા તાલુકાના નગરપાલિકા અને તાલુકાના તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિશાળ યાત્રામાં બાળકો, શિક્ષકો, આચાર્યશ્રીઓ, પદાધિકારીઓ, ધારાસભ્યશ્રી અને અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા. આજ રોજની તિરંગા યાત્રાનું સમગ્રતા ચાણસ્મા શહેરમાં 2 કિલોમીટરથી વધારે એનું યાત્રાનું શરૂઆત કરવામાં આવી અને બધા બાળકો પણ સારી રીતે, ગામ લોકો પણ ઉલ્લાસભેર આજના તિરંગા પરેડ યાત્રામાં જોડાયા. તિરંગા યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે એનો મુખ્ય આદેશ જ એ છે કે આપણે તમામ લોકોમાં દેશભક્તિની ભાવના અને તિરંગા માટે ગરિમાપૂર્વક આપણું જે માન જળવાય એ માટે સંદેશો પહોંચાડવામાં. ચાણસ્મા તાલુકાના નગરપાલિકા અને તાલુકાના તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિશાળ યાત્રામાં બાળકો, શિક્ષકો, આચાર્યશ્રીઓ, પદાધિકારીઓ, ધારાસભ્યશ્રી અને અધિકારીઓ અને કર્મચારીઓ.